આપણી રોજિંદી જીવનશૈલીમાં કોફી એક ખૂબ જ લોકપ્રિય પીણું બની ગઈ છે પરંતુ જર્મનીમાં થયેલા એક નવા અભ્યાસમાં એક ચોંકાવનારી વાત સામે આવી છે

તેમણે ખાસ કરીને બેક્ટેરિયામાં રહેલા પ્રોટીન પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું જે બેક્ટેરિયાના કોષોમાં શું પ્રવેશે છે અને શું બહાર નીકળે છે તેનું નિયંત્રણ કરે છે આ પ્રોટીન બેક્ટેરિયાના જીવન અને દવાઓની અસર માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે સંશોધનોમાં જાણવા મળ્યું કે ઇકોલાય બેક્ટેરિયામાં સામાન્ય રીતે એમોક્સિસિલિન અને સિપ્રોફ્લોક્સાસીન જેવી એન્ટિબાયોટિક્સને ઓએમપીએફ નામના પ્રોટીન દરવાજા દ્વારા પ્રવેશવા દે છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો